હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉનાળાની ગરમીથી બચવા ઠંડુ ઠંડુ સાકરટેટીનું મિલ્કશેક. ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને માર્કેટમાં સાકરટેટી બહુ સારી મળે છે. તો સાકરટેટીમાં પાણીનો ભાગ વધારે હોય છે. તો આ રીતે તમે સાકરટેટીનું મિલ્કશેક બનાવશો તો દસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. સાકરટેટીનું ઠંડુ ઠંડુ મિલ્કશેક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી દૂધ લેવાનું છે, એક વાટકી આઈસ ક્યુબ લીધા છે, વન ટેબલ સ્પૂન ખાંડ લેવાની છે અને વન ટેબલ સ્પૂન ફ્રેશ મલાઈ લેવાની છે. ગાર્નિશિંગ માટે પિસ્તા લીધા છે અને ચેરી લીધી છે. તો ચેરી અને પિસ્તાને ઝીણા કટ કરી લેવાના છે અને એક સાકરટેટી લીધી છે. તો સાકરટેટીને પાણીમાં ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાની છે. સાકરટેટીને લૂછી અને ઉપરનો ભાગ છે તેને આ રીતે કટ કરી લેવાનો છે. ઉપરનો ભાગ કટ કરી અને જે બીનો ભાગ છે તે બીના ભાગને આપણે ચમચીની મદદથી બીને કાઢી લેવાના છે. તો ટેટીમાંથી જે બીનો ભાગ નીકળે છે તે બીને તમારે ફેંકવાના નથી, બીને સૂકવી દેવાના છે. સૂકવી અને તમારે જ્યારે શાકની ગ્રેવી બનાવવી હોય છે ત્યારે તમારે બીને પલાળી દેવાના છે. તો પંજાબી શાકમાં તમે ટમેટું અને ડુંગળીની ગ્રેવી બનાવો છો તેની સાથે પલાળેલા બી નાખવાના છે. બી નાખી અને તમારે ઇન્ગ્રીડિયન્ટ્સને પીસી લેવાના છે. તો ગ્રેવી છે તે સારી રીતે ઘાટી તૈયાર. ચમચીની મદદથી તમે આ રીતે બી કાઢી લેશો તો બી છે તે આસાનીથી ટેટીમાંથી નીકળી જશે. તો બીનો ભાગ છે તે નીકળી ગયો છે. તો ટેટીમાં જે પલ્પ છે તેને પણ ચમચીની મદદથી આ રીતે કાઢી લેવાનો છે. ટેટીમાં જે પલ્પનો ભાગ છે તે સારી રીતે નીકળી ગયો છે. તો જ્યુસ બનાવવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ટેટી રાખી હતી તે ટેટીનો પલ્પ નાખવાનો છે અને જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખવાનું છે. જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. તો સાકર ટેટી છે તે ટેસ્ટમાં ગીળી જ હોય છે, એટલે ખાંડ તમારે તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછી નાખવાની છે. તો જે ફ્રેશ મલાઈ રાખી હતી તે મલાઈ નાખવાની છે. તો ફ્રેશ મલાઈની જગ્યાએ જો તમારી પાસે ક્રીમ અવેલેબલ હોય તો તમે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો. જે આઈસ ક્યુબ રાખ્યા હતા તે આઈસ ક્યુબ નાખવાના છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સર જારમાં સારી રીતે પીસી લેવાના છે. સાકરટેટીનું મિલ્ક શેક છે તે તૈયાર છે. તો આપણે જે છાલવાળો ભાગ રાખ્યો હતો પલ્પ કાઢીને તેમાં આપણે મિલ્કશેક નાખવાનું છે. તો ગાર્નિશિંગ માટે ચેરી અને જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે. અને જો તમારે ચેરી અને પિસ્તાનો ઉપયોગ ના કરવો હોય તો સાકરટેટીને તમારે નાના નાના ટુકડા કરી લેવાના છે અને તેને પણ તમે ઉપર નાખી શકો છો. તમે પણ એકવાર આ રીતે સાકરટેટીનું મિલ્કશેક જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે મિલ્કશેક બનાવશો તો સહેલી રીતે બની પણ જશે અને તમારે આઈસ્ક્રીમનો ઉપયોગ પણ કરવો પડશે નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.